મિત્રો જીવ વ્રત ની વ્રત કથા નવ પરણ્યા પછી પહેલા અષાઢ વતરસ થી આ વ્રત લેવાય છે અને અમાસ દિવસે પૂરું થાય છે એ દિવસે સવારે વહેલા નાહિતો એ વ્રત જીવવ્રત નામ નામની દેવીઓનું પૂજન કરે છે ઉપવાસ કરે છે ફળ ખાય છે રાત્રે જાગરણ કરે છે આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી ઉજવાય છે આ વ્રત પતિના દિર્ધાયો માટે છે એક હતા બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી બધી વાતે તેઓ સુખી હતા પરંતુ એમને એક જ વાતનું દુઃખ હતું એમને શેર માટેની ખોટ હતી એમને કઈ પણ સંતાન હતું જ નહીં આથી તેઓ હંમેશા ચિંતા જ કર્યા કરે અંતે બ્રાહ્મણે વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈને તપ કરવા નીકળી પડું મહાદેવનું તપ કરું અને શંકર ભગવાનને રીઝવું આમ વિચાર કરીને એ ચાલી નીકળ્યા ગામથી થોડેક દૂર ગયો ત્યાં ઘોર જંગલ આવ્યું આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો ત્યાં એક મહાદેવનું મંદિર આવ્યું જંગલમાં મહાદેવના મંદિરમાં કોણ આવે અને કોણ જાય આ મહાદેવનું મંદિર તો

તો એ મહાદેવજી પ્રસન્ન થયા નહીં એટલામાં એક પારથી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો એને તો જય મહાદેવ કહીને બકરાના ગળા ઉપર તલવાનો ઘા ફટકાર્યો તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા માંગ માંગ માંગે તે આપો પારધી કહે હે શંકર ભગવાન મારે તો સાત સાત દીકરા જોઈએ મહાદેવ કહે જા તને સાત દીકરા થશે અને પારથી તો વરદાન લઈને ચાલ્યો ગયો આ જોઈ બ્રાહ્મણ તો વિચારમાં પડ્યા કે હું તો આટલા દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરી રહ્યો છું છતાં મહાદેવજી પ્રસન્ન થતા નથી અને આ પારથીએ એક અબોલ જીવનો ભોગ ચડાવ્યો અને મહાદેવજી તરત જ પ્રસન્ન થઈ ગયા ભગવાનને ઘેર પણ આવો ઘોર અન્યાય છે આમ વિચાર કરીને તો મહાદેવજી સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનમાં કરી અને બ્રાહ્મણ જેવો માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી ત્યાં પ્રગટ થઈને બોલ્યા હે બ્રાહ્મણ તું શા માટે આપઘાત કરે છે બોલ તારે શું જોઈએ છે બ્રાહ્મણ કહે હે ભગવાન હું તમારી રોજ સેવા કરું છું અને મારે ઘેર પારણું બંધાતું નથી અને પેલા પારથીને તમે એક ઘડીમાં સાત સાત દીકરા આપી દીધા શંકર ભગવાન કહે ભાઈ જા જા છોકરા હોય પણ કીડાની માફક ખદબત્તા હોય તો એ શું કામના જા તને હું એક જ દીકરો આપીશ પણ તું એને પૂરો ભણાવજે અને પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે એ પહેલા એને પરણાવતો નહીં સારું કહી બ્રાહ્મણ તો ઘેર ગયા અને થોડા દિવસોમાં બ્રાહ્મણીને તો દિવસો રહ્યા એમ કરતા કરતા નવ માસ થયા અને બ્રાહ્મણીએ તો એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો દીકરો તો દિવસેને દિવસે મોટો થવા લાગ્યો અંતે દીકરો 5 વર્ષનો થયો અને એને નિશાળે મૂક્યો છોકરો ભણવામાં તો ભારે હોશિયાર છોકરો એક વખત વાંચે અને આખો પાઠ એને મોડે થઈ જાય આમ કરતા કરતા છોકરો બાર વર્ષનો થયો અને ગામે ગામથી એના માગા આવવા માંડ્યા છોકરાનો અભ્યાસ હજી પૂરો થયો જ ન હતો અને મહાદેવજીએ કરેલી શરત બ્રાહ્મણ દેવ ભૂલી ગયા બ્રાહ્મણ તો છોકરાનું સગ નક્કી કરી નાખ્યું અને સારું મૂહૂર્ત જોઈ લગ્ન પણ લીધા અંતે લગ્નનો દિવસ પણ પહોંચ્યો અને જાન જોડી છોકરાને પરણાવીને જાન પાછી વળી અને અડધેક આવી ત્યાં તો આકાશમાં વાદળ ચડી આવ્યા અને વીજળી ઝબુકવા માંડી જોત જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો અને વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા એટલે આખી જાન નીચે ઉતરીને પગે ચાલવા માંડી ચાલતા ચાલતા થોડેક દૂર ગયા ત્યાં ઓચિંતા વરના પગે સાપે દંસ દીધો અને ઓ બાપ રે કહી વર તો ધરતી ઉપર ઢળી પડ્યો બધા તો ઊભા રહી ગયા અને વીજળીના ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટ કરતો ચાલ્યો જતો દેખાયો બધાને થોડી વારમાં વરનું શરીર લીલું છમ થઈ ગયું આંખો ફાટી ગઈ મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું બધાને થયું કે આ તો ભારે થઈ જે થવાનું હતું તે થયું આપણે બધા ચાલ્યા જઈએ સવારે આવીને શબની વ્યવસ્થા કરીશું આમ કહી બધા ચાલ્યા ગયા પણ એકલી કન્યા શબ પાસે રોકાણી અને ખૂબ જ એને સમજાવી બધાએ પણ એ એકની બે ન થઈ એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તા વચ્ચે રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી એની બીક ન હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે

એટલે માં બોલ્યા મારા દેરામાં કોણ છે મારા દેરામાં કોણ છે જે હોય તે કમાડ ખોલો આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજી ઊઠી એને તો બીતા બીતા બારણું ઉઘાડ્યું એવ્રત માં એ વહુને જોતા જ પૂછ્યું કોણ છે તું વહુએ કહ્યું હું એક દુખી સ્ત્રી છું દુખને મારી આપને આશરે આવી છું પરણીને અમે આવતા હતા ત્યાં રસ્તામાં મારા স্বামীને સાફ કરડ્યો છે માતાજી મારા સ્વામીને જીવતા કરો મારું કહ્યું માને તો તારા સ્વામીને જીવતો કરું હા તમે જે કહેશો તે કરીશ આમ કહ્યું અને સબ એક પડખું ફર્યું થોડી વાર થઈ ત્યાં જીવરત માં આવ્યા તેમણે પણ એમ જ કહ્યું અને વહુએ જે કહેશો તે કરીશ એમ કહ્યું એટલે સબ બીજું પડખું ફેરવ્યું થોડી વાર થઈ ત્યાં જયા માં આવ્યા એમણે પણ વહુને એવું જ કહ્યું ત્યારે શબમાં શ્વાસ ચાલતો થયો અને છેલ્લે પહોરે વિજ્યામાં આવ્યા એમણે એ પ્રમાણે કહ્યું અને એમના કહ્યા પ્રમાણે વહુએ વર્તવાનું કહ્યું એટલે વિજ્યા માએ અમૃતનો ખોબો ભરીને સબ ઉપર છાંટ્યો એટલે આળસ મરડીને વરરાજા ઊભા થયા બહુ તો હરખ માને હરખમાં ગાંડી ખેલી બની ગઈ વર કહે આપણે અહીં ક્યાંથી આવી ચડ્યા એટલે વહુએ માંડીને બધી વાત કરી પછી વર કહે મને તો તરસ પણ લાગી છે અને ભૂખ પણ લાગી છે એટલે વહુ ફળ લઈને આવી અને ધરાઈને પાણી પીધું વર અને વહુ મંદિરને ઓટલે બેઠા અને બેઠા બેઠા વાતો કરે છે ત્યાં ગામના ગોવાળો ગાયો ભેંસો ને લઈને ચરવા નીકળ્યા એમણે વહુ વરને જોયા ને વિચાર્યું કે અરે આ વરના મા બાપ તો ગામમાં રો કકળ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરી રહ્યા છે આ જોઈ ગોવાળ તો ગામમાં ગયો અને વરના મા બાપને ખબર આપી એટલે એમણે તો રો કકળ બંધ કરી અને બંધ કરી અને તપાસ કરી અને પછી જાન જોડીને વર કન્યા તેડી ગયા ઘેર જઈને એમના સામૈયા થયા થોડા દિવસ થયા ત્યાં તો વહુએ એક સરસ મજાના કનૈયા જેવા કુંવરને દીકરાને જન્મ આપ્યો એ રાતે મધરાત થઈ અને એવ્રતમાં આવ્યા કહે અરે વહુ મને વચન આપ્યું છે ને તે યાદ છે ને હા માતાજી તો લાવ દીકરો મને આપી દે અને વહુએ તો બાળો ત્યામાં વીટીને દીકરો આપી દીધો માતાજી તો દીકરાને લઈને અલક થઈ ગયા અને સવારે ઊઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે સાસુ કહે અરે વહુ છોકરો ઘોડિયામાં સૂતો હતો તે ક્યાં ગયો વહુએ જવાબ આપ્યો મને ખબર નથી સાસુને વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો માટે નક્કી એના કોઈ કારસ્થાન હોવા જોઈએ છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને હા હા કાર વર્તાયો થોડા વખતમાં એ વાત ભૂલાઈ ગઈ અને વહુને બીજી વાર મહિના રહ્યા બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો અને એ જ રીતે ચીવ્રતમાં મધરાતે આવીને દીકરાને લઈ ગયા સાસુને લાગ્યું કે બબ્બે વાર રાંડ વહુ છોકરા ખાઈ ગઈ ત્રીજી વાર એવું બન્યું અને સાસુ તો લાકડી લઈને આખી રાત ચોંકી કરતી બેઠી ખાટલા પાસે જયા માએ સાસુને ઊંઘાડી દીધા અને મધરાતે બાળકને લઈ ગયા સવાર પડી અને પાછી રોકકળ ચાલુ થઈ અને આ વાત સીધી જ રાજા પાસે ગઈ ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો હવે આ વખતે તો રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યો મધરાત થઈ અને વિજ્યામાં આવ્યા દર વખતની જેમ રાજાને પણ વિજ્યા માએ ઊંઘાડી દીધો અને બાળકને લઈને ચાલતા થયા સવારે રાજાએ ઊઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે સાસુએ તો માથું ને પેટ બે કુટવા માંડ્યા અને કહેવા લાગ્યા રાંડ ચૂડેલ મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય તું નહીં પણ બહુ વિચારી શું બોલે પાંચમી વખત દાડા રહ્યા અને આ વખતે દીકરી આવી દીકરી જીવતી રહી દીકરીને કોઈ લઈ ગયું નહીં એટલે વહુ કહે બા મારી ગોરડી જમાણવી છે આજે મારું વ્રત પૂરું થયું છે આ સાંભળી સાસુ તો ગુસ્સે જ થઈ ગયા સાસુ કહે તને ફાવે તેમ કર મને કઈ પૂછીશ નહીં અને વહુએ વ્રતનું ઉજવણું કર્યું વહુ તો સવારમાં ઊઠીને નાહી ધોઈને મંદિરમાં ગઈ ચારેય દેવ્યોને ચાંદલા કર્યા અને પછી બોલી હે એ વ્રત માં હે જી માં હે જયા માં હે વિજયા માં ચારેય બહેનો ગોરણી થઈને મારે ત્યાં જમવા આવજો અને ચારેય માતાજી જમવા આવ્યા માતાજી જમવા બેઠા એ વખતે પેલી છોકરી ખોડિયા રડી એટલે માતાજીએ પૂછ્યું દીકરી કેમ રડે છે સૌને બબ્બે ભાઈ અને મારે તો એકઈ ભાઈ નહીં અરે બેટી તારે તો ચાર ચાર ભાઈ છે જો આ રહ્યા એમ કહી ચારે માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો ચારે માતાજી ચારે દીકરા આપીને પાછા ગયા અને વહુ વહુને ચારેય દીકરા પાછા મળ્યા વહુએ સાસુને સસરાને અને પોતાના પતિને માંડીને બધી જ વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર દીકરાનો ભોગ આપ્યો હતો અને એ ચારેય દીકરા આજે પાછા મળ્યા છે ત્યારે સૌએ વહુના વખાણ કરવા માંડ્યા હે માં હે જીવ્રતમાં હે જયામાં હે માં તમે જે આ પરણેલી નવી વહુને ફળ્યા એવા આ વ્રત કથા જ એ વ્રત જીવ્રત માતા મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ